નમસ્કાર પ્રેક્ષક મિત્રો, હું Dr. Sukumar Mehta છું, એક કાર્ડિયોથોરેસિક સર્જન છું. હું sterling hospital સાથે સંકળાયેલો છું અને ગુજરાતમાં લગભગ 36 વર્ષથી સેવાઓ આપું છું. અત્યાર સુધીના આપણી શ્રેણીના આ એપિસોડ્સમાં, ભૂતકાળના એપિસોડ્સમાં આપણે એકાએક હૃદય બંધ પડવું, મૃત્યુ થવું, હાર્ટ એટેક આવવો, હાર્ટ એટેક આવવાના કારણો એ બધી ચર્ચા કરી છે. હવે આજના એપિસોડમાં આપણે હૃદયરોગના કારણો એટલે કે હૃદયની ધમનીઓમાં બ્લોકેજ થવાના કારણોની ચર્ચા કરીશું અને એની આપણે ગણતરી માંડીશું અને ટૂંકાણમાં આપણે એ પણ વાત કરીશું કે એ કારણોથી કેવી રીતે બચવું અને આ બધા કારણો હૃદયમાં બ્લોકેજ થવામાં શું ભાગ ભજવે છે. તો આપણે કહેવાય છે ને કે આ બધા કારણો જાણી રાખવાની જરૂર શું છે? તો કહેવત છે કે an ounce of prevention is worth a pound of cure. એટલે prevention is better than cure. જો આપણે રોકી શકતા હોઈએ તો એ હૃદયરોગ આપણા ઉપર ત્રાટકે એવી તક એને આપવી ન જોઈએ. તો અમુક વસ્તુ એવી છે કે જે આપણે બદલી નથી શકતા અને એ કારણોને લીધે આપણે હૃદયરોગનો હુમલાનો ભોગ બનતા હોઈએ છીએ. એ વસ્તુ એવી છે કે સૌથી પહેલું તો સ્ત્રી અને પુરુષમાં પુરુષોને હૃદયરોગના બ્લોકેજ, હૃદયરોગના હુમલાની શક્યતા વધારે હોય છે બ્લોકેજીસને લીધે, પણ એ આપણે બદલી નથી શકતા. એ જ રીતે વારસાગત કારણો આપણે બદલી નથી શકતા. ખાસ કરીને એવા લોકો કે જેમના પરિવારમાં ભાઈઓ કે પિતાજીને 55 વર્ષથી ઓછી ઉંમરમાં હૃદયરોગના હુમલા આવી ગયા હોય, અથવા તો એમના પરિવારની લેડીઝને 65 વર્ષથી નાની ઉંમરમાં હાર્ટના એટેક આવી ગયા હોય, એ લોકોને આ વારસાગત હોવાની શક્યતા રહે છે. એ ઉપરાંત જેમ જેમ ઉંમર વધતી જાય તેમ હાર્ટ એટેક આવવાના ચાન્સીસ વધતા હોય છે. જેમને વારસામાં ડાયાબિટીસ મળ્યો હોય, હાઈ બ્લડ પ્રેશર મળ્યું હોય, જેમને લોહીની અંદર કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારે હોવું એ પણ વારસાગત હોઈ શકે છે, અને જેનું વજન વધારે હોય, શરીર મેદસ્વી હોય, આ બધા વારસાગત કારણો છે જેને કારણે હૃદયરોગનો હુમલા આવી શકતા હોય છે. આ વારસાગત કારણોમાંથી ઘણા ખરા આપણે બદલી શકતા હોઈએ છીએ. તો આ એક પ્રકારના કારણો થયા. બીજા પ્રકારના કારણો હૃદયની નસમાં બ્લોકેજ થવાના એ છે કે જેને લાઈફસ્ટાઈલ સાથે સંબંધ છે, એટલે કે જીવનશૈલીમાં જો ખામી હોય તો બ્લોકેજીસ થવાની શક્યતા વધી ગઈ છે. તો એ જીવનશૈલીમાં ફોલ્ટ જે હોય એમાં મુખ્ય ભાગ ભજવે છે ખોરાકની આદતો, એટલે ડાયટ જો તંદુરસ્ત ન હોય તો હાર્ટની નળીઓમાં બ્લોકેજીસ થઈ શકે, એક્સરસાઇઝ ન કરતા હોય તો બ્લોકેજ થઈ શકે, તંબાકુનું સેવન કરતા હોય, મદ્યપાન કરતા હોય તો પણ બ્લોકેજ થઈ શકે અને તણાવપૂર્ણ જિંદગી જીવતા હોય તો બ્લોકેજ થઈ શકતા હોય છે. એટલે આટલા મુખ્ય કારણોને લીધે બ્લોકેજ થઈ શકે છે અને હાર્ટ એટેક આવી શકતો હોય છે. તો આ આપણા બધા દુશ્મનો છે. તો આ દુશ્મનોમાંથી બચવા માટે આપણે શું શું કરી શકીએ એની થોડીક માહિતી આપી દઉં. તો પહેલાં આપણે વાત કરીએ હાઈ બ્લડ પ્રેશરની. હાઈ બ્લડ પ્રેશર એક સાયલન્ટ કિલર છે અને એના કોઈ ચિહ્ન હોતા નથી, પણ એ જ્યારે ચિહ્ન થાય ત્યારે ઘણું મોડું થઈ ગયું હોય છે અને એ વખતે આપણને સ્ટ્રોક થઈ ગયો હોય અથવા હાર્ટનો એટેક આવી ગયો હોય અથવા કિડની ફેલ થઈ ગઈ હોય એવું બની જાય. એટલે હાઈ બ્લડ પ્રેશરને ગફલતમાં રહી અને અવગણવું જોઈએ નહીં. કોલેસ્ટ્રોલની વાત કરીએ તો કોલેસ્ટ્રોલ એક મીણ જેવો પદાર્થ છે અને આમ આપણા શરીરમાં કોલેસ્ટ્રોલની જરૂર પણ હોય છે, અમુક હોર્મોન્સ બનાવવા માટે, અમુક વિટામિન્સ બનાવવા માટે અને આપણા જે કોષ છે શરીરના એની રચના માટે કોલેસ્ટ્રોલનો ઉપયોગ થાય છે અને આપણું લીવર કોલેસ્ટ્રોલનું ઉત્પાદન કરતું હોય છે, પણ વધુ પડતું કોલેસ્ટ્રોલ નુકસાનકારક હોય છે. અને કોલેસ્ટ્રોલ પ્રાણીજન્ય પદાર્થોમાંથી આવતું હોય છે, એટલે મીટ છે, માંસ, મચ્છી, પછી મરઘા, ઈંડા અને ડેરી પ્રોડક્ટ્સ એટલે દૂધ છે, દૂધની મલાઈ છે, એ બધામાંથી કોલેસ્ટ્રોલ આપણા શરીરમાં પ્રવેશતું હોય છે. હવે બીજું એક છે કે અમુક પ્રકારના તેલમાંથી કોલેસ્ટ્રોલ વધતું હોય છે. એ તેલ એટલે ટ્રોપિકલ ઓઇલ્સ, ખાસ કરીને કોપરેલ અને પામોલિન તેલ, એમ એ ખાવાથી અને સેચ્યુરેટેડ ફેટ ખાવાથી એટલે કે ઘી અને વેજીટેબલ ઘી ખાવાથી કોલેસ્ટ્રોલ વધી જતું હોય છે. તો આ ખોરાકના પદાર્થો આપણે એવોઇડ કરવા જોઈએ. એક્સરસાઇઝનો અભાવ હોય એ પણ એક રિસ્ક ફેક્ટર છે, જોખમી પરિબળ છે. તો કેટલી એક્સરસાઇઝ કરવી જોઈએ એ સમજી લઈએ. તો એક ઝડપથી ચાલવું એ એક સારી કસરત છે અને ઝડપથી ચાલતા હોય તો એવા લોકોએ પ્રોપર કસરત કરવા માટે એક અઠવાડિયામાં 150 મિનિટ, 150 મિનિટ જેટલું ચાલવું જોઈએ. અથવા જો દોડતા હોય કે જોગિંગ કરતા હોય તો એક અઠવાડિયામાં એ લોકોએ કુલ મળીને 75 મિનિટ જેટલું જોગિંગ કરવું જોઈએ. તો આટલી કસરત કરે અથવા આ પ્રકારની અન્ય કોઈ પણ કસરત કરે તો શરીરને અને હૃદયને તંદુરસ્ત રાખી શકાતું હોય છે. તમાકુનું સેવન કરવું નુકસાનકારક છે. તમાકુને લીધે હૃદયના ધબકારા વધી જાય છે, બીપી વધી જાય છે, હૃદયની નસોમાં બ્લોકેજ થવાની શક્યતા વધી જાય છે, હૃદયના ધબકારા અનિયમિત થઈ જાય છે, આપણા શરીરની રક્તવાહિનીઓ સંકોચાઈ જાય છે. આ બધાને લીધે હૃદય ઉપર લોડ પડે છે અને સ્મોકિંગ કરનારાને નુકસાન થાય છે એટલું જ નહીં, પણ સ્મોકિંગ કરનારની બાજુમાં બેઠેલા જે સ્મોકિંગ નથી કરતા એ લોકોને પણ એ ધુમાડો શ્વાસમાં જવાને લીધે પેસિવ સ્મોકિંગ કહેવાય, એની આ જ રીતે ખરાબ અસરો પડતી હોય છે. અને આલ્કોહોલની પણ ખરાબ અસર હોય છે જે હૃદયને નુકસાન કરે છે અને હૃદયની નસોમાં બ્લોક પણ થાય છે. તો આવા બધા જોખમી પરિબળોની મેં જાણ આપી આપને અને એ આપણે સમજી વિચારીને આપણે લાઈફસ્ટાઈલ એવી રીતે જીવીએ કે વારસામાં મળેલા જોખમી પરિબળોને પણ આપણે કંટ્રોલ કરી શકીએ અને આપણે જાતે ઊભા કર્યા છે એવા જોખમી પરિબળોને પણ આપણે નિવારી શકીએ. તો આજના આ વિષયની ચર્ચા સાંભળ્યા પછી આપને આ વિશે મનમાં કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવતા હોય તો એ પ્રશ્ન નીચે કમેન્ટ બોક્સમાં લખીને આપ પૂછી શકો છો. તો આ શૃંખલાના હવે પછીના એપિસોડમાં આપની એ સમસ્યા કે પ્રશ્નોનો કે કુતૂહલનો જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. અને વધુ માહિતી માટે આપ અમારી હાર્ટ ટીમને મળવા માટે sterling hospital Ahmedabad ગુરુકુળ ખાતે રૂબરૂ પણ ઓફિસ અવર્સમાં એટલે કે સવારે 9થી સાંજના 5 વાગ્યા સુધીમાં રૂબરૂ આવી શકો છો, રૂબરૂ આવી શકો છો.